18 જાન્યુઆરી મૌની અમાવસ્યાના દિવસે બે રાશિઓ સંકટનો સામનો કરશે. આ ત્રણ રાશિઓ રાજાઓની જેમ જીવશે. મિત્રો, સાવધાન રહો, કારણ કે રવિવાર 18 જાન્યુઆરીના રોજ આવનારી અમાવસ્યા બાર રાશિઓમાંથી બે રાશિઓ માટે મૃત્યુની ભયાનક સાંકળ લાવશે. મિત્રો, આ ફક્ત કોઈ અમાવસ્યા નથી, પરંતુ તેને ભયાનક કાળી અમાવસ્યા તરીકે ઓળખવામાં આવશે, કારણ કે આ અમાવસ્યા પર એક ખતરનાક ગ્રહોની યુતિ બનશે, જેનો બે રાશિઓ પર ખતરનાક પ્રભાવ પડશે. મિત્રો, આ બે રાશિઓએ સાવધાન રહેવાની જરૂર છે. અન્ય ત્રણ રાશિઓ માટે અમાવસ્યા ખુશીઓનો પૂર લાવશે. મિત્રો, 18 જાન્યુઆરી રવિવારના રોજ આવનારી અમાવસ્યા કોઈ સામાન્ય અમાવસ્યા નથી. આ તે દિવસ છે જ્યારે શનિદેવ પોતાની ગહન બ્રહ્માંડિક ઉર્જાથી સમગ્ર વિશ્વ પર પોતાનો પ્રભાવ પાડશે. આ વખતે શનિદેવની કઠોર નજર બે રાશિઓ પર પડશે અને આ દિવસ આ રાશિઓ માટે જીવન બદલી નાખનારો ક્ષણ સાબિત થઈ શકે છે. મિત્રો, કેલેન્ડર મુજબ માઘ મહિનાનો અમાસ 18 જાન્યુઆરીના રોજ રાત્રે બાર વાગીને ત્રણ મિનિટ શરૂ થશે અને 19 જાન્યુઆરીના રોજ રાત્રે એક વાગીને એકવીસ મિનિટ સુધી ચાલશે. તેથી આ વર્ષે મૌની અમાવસ્યા 18 જાન્યુઆરીના રોજ ઉજવવામાં આવશે. આ અમાવસ્યા રવિવારે પડશે અને આ દિવસે સૂર્ય, ચંદ્ર અને બુધનો મકર રાશિમાં યુતિ ત્રિવેણી યોગ બનાવશે. ગુરુના પ્રભાવથી નવ પંચમ યોગ અને શિવવાસ યોગ પણ બની શકે છે, જે ત્રણ રાશિઓ માટે શુભ છે. 18 જાન્યુઆરીએ શનિની ઊર્જા બે રાશિઓ પર વિનાશ લાવશે. મિત્રો, આ દિવસનો પ્રભાવ એટલો શક્તિશાળી હશે કે અચાનક સંજોગો વ્યક્તિના જીવનની દિશા અને ભાગ્ય બંને બદલી શકે છે. મિત્રો, શનિદેવ કર્મના ન્યાયાધીશ છે. તેથી આ અમાવસ્યાનો દિવસ એવા લોકો માટે મુશ્કેલ કસોટી હશે જેમણે પોતાના કાર્યોમાં ભૂલો કરી છે. અચાનક નાણાકીય નુકસાન, સંબંધોમાં ભંગાણ, અકસ્માતો, સ્વાસ્થ્ય સમસ્યાઓ અને અંધકારમય પરિસ્થિતિઓનો ભય વધી શકે છે. ખાસ કરીને શનિદેવના પ્રભાવ હેઠળના બે રાશિના લોકોને એવું લાગશે કે બધું નિયંત્રણ બહાર જઈ રહ્યું છે. આ સમય તેમના માટે એટલો પડકારજનક રહેશે કે તે તેમની રાત્રે ઊંઘ અને દિવસ દરમિયાન શાંતિ છીનવી શકે છે. પરંતુ યાદ રાખો મિત્રો, શનિ ફક્ત સજાના દેવતા જ નહીં, પણ સુધારાના દેવતા પણ છે. જો યોગ્ય સમયે યોગ્ય પગલાં લેવામાં આવે તો આ શનિ અમાવસ્યા તમારા માટે એક મોટો વળાંક બની શકે છે. મિત્રો, જે લોકો આ ભયાનક અમાવસ્યા પર પૂજા, દાન અને સંયમનો માર્ગ અપનાવે છે, તેમના માટે શનિની આ ઊર્જા આશીર્વાદમાં ફેરવાઈ શકે છે. પરંતુ જો તમે બેદરકાર રહેશો તો આ દિવસ એક કાળો પડછાયો લાવશે જે તમારા કારકિર્દી, પરિવાર અને અંગત જીવનને હચમચાવી નાખશે. મિત્રો, આ વિડિયોમાં અમે તમને બે રાશિઓ વિશે જણાવીશું જે આ વખતે જોખમમાં છે અને આ મૌની અમાવસ્યા પર જેમનું ભાગ્ય બદલાશે. આ રાશિના જાતકોએ માનસિક રીતે તૈયાર રહેવું જોઈએ, કારણ કે આવનારી પરિસ્થિતિઓ તેમને સંપૂર્ણપણે આશ્ચર્યચકિત કરી શકે છે.
જો તમે જાણવા માંગતા હોવ કે તમારી રાશિ આમાં સામેલ છે કે નહીં અને શનિદેવના પ્રકોપથી બચવા માટે તમારે કયા ઉપાયો કરવા જોઈએ, આ વિડિયો અંત સુધી જુઓ, કારણ કે આ માહિતી તમારા જીવન અને ભવિષ્ય બંનેને બદલી શકે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને Subscribe કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂરથી લખો, જેથી શનિદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે રાશિઓ વિશે. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે આ મૌની અમાવસ્યા કોઈ સામાન્ય દિવસ નથી. અઢાર જાન્યુઆરીના રોજ આ અમાવસ્યા તમારા જીવનમાં ગહન સંકેતો લાવી રહી છે, જે તમને તમારા હૃદય સુધી હચમચાવી શકે છે. આ સમય એક શાંત વાવાઝોડા જેવો છે. બહારથી શાંત, પણ અંદરથી ઊંડે સુધી પરિવર્તનશીલ. જો તમે સમયસર સંકેતોને સમજી ન શકો, તો પરિસ્થિતિઓ અચાનક તમારા નિયંત્રણમાંથી બહાર નીકળી શકે છે. મૌની અમાવસ્યા પર મેષ રાશિ માટે ખાસ ઉપાયો. મિત્રો, આ મુશ્કેલ સમયમાં કેટલાક સરળ છતાં અસરકારક ઉપાયો તમારા માટે રક્ષણાત્મક કવચ તરીકે કામ કરશે. મૌની અમાવસ્યા પર સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો, સ્નાન કરો અને ભગવાન શિવ અને શનિદેવનું માનસિક ધ્યાન કરો. તુલસીના છોડ નીચે શુદ્ધ ઘી અથવા સરસવના તેલનો દીવો પ્રગટાવો. સંપૂર્ણ ભક્તિભાવથી હનુમાન ચાલીસાનો પાઠ કરો. તે દિવસે કોઈ ગરીબ કે જરૂરિયાતમંદ વ્યક્તિને ધાબળો અથવા સફેદ તલનો બનેલો ખોરાક દાન કરો. જો શક્ય હોય તો દિવસ દરમિયાન થોડો સમય મૌન ઉપવાસ કરો. આ તમારા ગુસ્સાને શાંત કરશે અને તમારી માનસિક ઉર્જાને સંતુલિત કરશે. મિત્રો, આ મૌની અમાવસ્યા તમને ડરાવવા માટે નહીં, પરંતુ તમને જાગૃત કરવા માટે આવી છે. આ સમય એક યાદ અપાવે છે કે જો તમે તમારા આંતરિક ક્રોધ, અહંકાર અને ઉતાવળને દૂર કરો છો, તો આ નવો ચંદ્ર તમારા જીવનમાં એક નવા અધ્યાયની શરૂઆત કરી શકે છે. યાદ રાખો, અંધકાર હંમેશા નવા પ્રકાશનો સંકેત આપે છે. ધીરજ, ભક્તિ અને શાણપણથી તમે આ મુશ્કેલ સમયને તમારી સૌથી મોટી જીતમાં ફેરવી શકો છો. નંબર બે, કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે અઢાર જાન્યુઆરીના રોજ મૌની અમાવસ્યા તમને ભય કે ચિંતા નહીં, પણ આંતરિક શાંતિ, નવી આશા અને જીવનમાં સકારાત્મક વળાંક લાવશે. મિત્રો, આ અમાવસ્યા તમારા જીવનમાંથી જૂના બોજને મુક્ત કરવાનો અને નવી તકોના દરવાજા ખોલવાનો સંકેત છે. આ સમય તમને અહેસાસ કરાવશે કે અત્યાર સુધી જે કંઈ પણ સ્થિર હતું તે ધીમે ધીમે યોગ્ય દિશામાં આગળ વધી રહ્યું છે. મૌની અમાવસ્યા પર કુંભ રાશિ માટે શુભ ઉપાય. મૌની અમાવસ્યા પર સૂર્યોદય પહેલા સ્નાન કરો અને માનસિક રીતે ભગવાન વિષ્ણુ અથવા શિવનું સ્મરણ કરો. આ મૌની અમાવસ્યા તમારા જીવનમાં નવી શરૂઆતનો સંકેત આપે છે.
આ સમય તમને શીખવવાનો છે કે શાંતિ એ સૌથી મોટી શક્તિ છે. ભૂતકાળને છોડી દો અને ખુલ્લા હૃદયથી આવનારા સમયને સ્વીકારો. આ નવો ચંદ્ર તમારા માટે એક વળાંક છે, જ્યાં જીવન હળવું, વધુ સુંદર અને વધુ સંતુલિત લાગશે. સ્મિત કરો, વિશ્વાસ રાખો, કારણ કે આગળનો માર્ગ પ્રકાશથી ભરેલો છે. નંબર ત્રણ. મીન રાશિ. મીન રાશિના લોકોને જણાવી દઈએ કે અઢાર જાન્યુઆરીના રોજ મૌની અમાવસ્યા તમારા જીવનમાં શાંતિ, ભાવનાત્મક સંતુલન અને દૈવી કૃપા લાવશે. મિત્રો, આ અમાવસ્યા ભય કે મૂંઝવણનો સમય નથી, પરંતુ હૃદયની શાંતિ અને આંતરિક શક્તિનો સમય છે. લાંબા સમયથી ચાલતો ભાવનાત્મક થાક, મૂંઝવણ અને બેચેની ધીમે ધીમે દૂર થવા લાગશે. મૌની અમાવસ્યા પર મીન રાશિ માટે શુભ અને સૌમ્ય ઉપાય. મૌની અમાવસ્યા પર સ્નાન કર્યા પછી ભગવાન શિવ અને માતા પાર્વતીનું ધ્યાન કરો. પાણીમાં થોડું દૂધ ભેળવીને શિવલિંગ પર અર્પણ કરો અને નમઃ શિવાયનો જાપ કરો. નંબર ચાર. મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે અઢાર જાન્યુઆરીના રોજ મૌની અમાવસ્યા તમારા માટે કોઈ સરળ નહીં પણ રહસ્યમય ચેતવણી છે. આ અમાવસ્યા તમારા જીવનમાં છુપાયેલા સત્યોને ઉજાગર કરશે જેને તમે અત્યાર સુધી અવગણી રહ્યા છો. આ સમય તમારી આસપાસ એક અદૃશ્ય પણ ઊંડી અસર સાથે ઘેરાયેલો હોઈ શકે છે. આ મૌની અમાવસ્યા ખરેખર તમારી સૌથી મોટી કસોટી છે. આ સમય તમને તોડવાનો નથી, પરંતુ તમારી નબળાઈઓને ઉજાગર કરવાનો છે. મૌની અમાવસ્યા પર મિથુન રાશિ માટે જરૂરી ઉપાય. મિત્રો, આ ખતરનાક અસરથી પોતાને બચાવવા માટે આ ઉપાય જરૂરી છે. મિત્રો, મૌની અમાવસ્યા પર સૂર્યોદય પહેલા સ્નાન કરો અને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરો. તુલસીના ઝાડ નીચે ઘીનો દીવો પ્રગટાવો અને તેની આસપાસ સાત પરિક્રમા કરો. શમ શસ્ય નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. આ દિવસે કોઈની સાથે જૂઠું બોલશો નહીં અને બિનજરૂરી વાતચીત ટાળો. નંબર પાંચ. ધનુ રાશિ. ધનુ રાશિના લોકોને જણાવી દઈએ કે અઢાર જાન્યુઆરીના રોજ મૌની અમાવસ્યા તમારા જીવનમાં નવી આશા, સકારાત્મક પરિવર્તન અને જાગૃત ભાગ્યનો સંકેત લાવે છે. આ અમાવસ્યા ભય કે અવરોધોનો સમય નથી, પરંતુ એક વળાંક છે, એક એવો સમય છે જ્યાં તમારા જીવનને નવી દિશા અને ઊંડાણ મળશે. જે બાબતો તમને લાંબા સમયથી મૂંઝવણમાં મૂકી રહી છે તે હવે સ્પષ્ટતા મેળવવાનું શરૂ કરશે. મૌની અમાવસ્યા પર ધનુ રાશિ માટે શુભ અને ફળદાયી ઉપાયો. આ શુભ ઉર્જાને વધુ મજબૂત બનાવવા માટે આ ઉપાયો કરો. મૌની અમાવસ્યા પર સ્નાન કર્યા પછી ભગવાન વિષ્ણુ અથવા ગુરુ બૃહસ્પતિનું ધ્યાન કરો. ભગવાનને પીળા ફૂલો અને હળદર મિશ્રિત પાણી અર્પણ કરો. બૃહસ્પતિ નમઃ મંત્રનો એકસો આઠ વખત જાપ કરો. જરૂરિયાતમંદ વ્યક્તિને ચણાની દાળ, કેળા અને કપડાં જેવી પીળી વસ્તુઓનું દાન કરો.
દિવસ દરમિયાન થોડો સમય મૌન અને ધ્યાનમાં વિતાવો. આ તમારા વિચારો સ્પષ્ટ કરશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો. કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂરથી લખજો, જેથી શનિદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.